વાહ G J two.
આજે તો રે આપણે પેલા મહિલાનો ને ઘટિયાનો ને બટિયાનો બધાના પતંગ કાપી નાખવાના છે.
સાફ કાપી નાખવાના બધાના.
આજ તો આપણે એકલોનો જ પતંગ ચગવો છે, કોઈનો પતંગ ના ચગવો જોઈએ.
હા, બધા કાપી નાખવા પેલા ધમલાના ફમલાના બધાના.
એ જમલો લૂંટણી હમણાં આવતો જ હશે. આટલા જ ચગાવો છે, પેલા બધા હમણાં ચગાવવા આવશે તો જ આ બધા.
પેણ છે કે પેણ કર આપડે.
લેલો ચોકન ચગાવીએ. ચાલો.
આજ તો બધો કાપી નાખું, ભગવાન ના તો. પીપુરી વગાડ તો, પીપુરી વગાડ. કોઈ નહીં તૂટું, કાપી નાખ્યું છે, તૂટી ગયું છે.
લે આ ડબ્બા આટલા પતંગ ના ચાલુ યાર મારા.
આ કેમ જાની તું હેક કાની?
આ પંદરસો ત્યાં છે, મારે બે હજાર જોવું યાર, જલ્દી બીજા લૂંટવા પડશે.
આ લાખનું હું કાંઈ દીધું તા જોબ એવું કેમ નહીં દીધા તું દવાખાની બધોના પતંગ પકડી આજ તો પૈસો માં થઈ ગયો આપણે.
અરે આ પણ એમ નહીં, આ કોક ભરાઈ ના જાય ને તો હારું.
અહીંયા
કોક ભરાઈ જાય તો આમ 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 જો બે જતા એટલે
તું ના પણ તું હેક કાની માં હંધાજી હંધાજી
બા મને જોવા દે. આ પંદર તો થઈ ગયા છે, પણ હજી પાંચસો પાંચસો જેવા, પાંચસો હજાર જેવા ખૂટું એ બે જણ.
એટલા પતંગ ખાલી એટલું કહી દે મને. અહીંયા યે તું
અરે ધબ્બા ધબ્બા કારી, અરે ધબ્બા કારી, અરે ધબ્બા જલ્દી દોડ દોડ દોડ.
અહીંયા અહીંયા દો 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 દો. એ આઈ આઈ એ માય પાસે માય પાસે ના ના મારા પાસે ના.
એ મારા પા ધમભાઈ બધા જો કેટલા બધા પતંગ લૂંટી નાખ્યા છે અને આપણે તો હજી બે પતંગ જ થયા છે, બોલો.
ઓહો. એ પેલા પતંગ સગત દોરો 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 આયો.
એ આઈ ગયો, આઈ ગયો.
એ આયો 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 એ આયો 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 અહીંયા આયો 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 અહીંયા આવી ગયો અહીંયા આવી ગયો. યા યા પૈ
એ એ આયો, એ આઈ ગયો, આઈ ગયો,
આઈ ગયો આઈ ગયો એ આઈ ગયો. એ આઈ એ આઈ ગયો
એ અમે લૂંટે જા, અમે લૂંટે જા, અમે લૂંટે જા,
આઈ આઈ ગયો આઈ ગયો
અમે લૂંટે જા. લાવો,
આઈ ગયો
લાયો, લાયો,
અહીંયા આઈ ગયો અહીંયા અહીંયા મારો પતંગ અલ્યા આય
લૂંટે જા.
અરે
અલ્યા પતંગ અલ્યા અલ્યા પતંગ લઈ અલ્યા અલ્યા આ અલ્યા અલ્યા મને તો મારી અલ્યા મારી અલ્યા આપણા પતંગ માટી નહીં અહીંયા.
આય અરે પતંગ લઈ લે.
અલ્યા પતંગ અલ્યા જાઓ અલ્યા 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 જાઓ અલ્યા અલ્યા એ જા અલ્યા જા અલ્યા અલ્યા ઉભો થા કન્યા તું એ પતંગ બધા લઈ ગયો પેલો.
અરે હું કરશું? પતંગ બધા લઈ ગયું.
આમાં તેના પતંગે આવતી એમાં શું કરશું આપણે બે?
આય મારા પતંગ, આય મારા પંદરસો પતંગ,
આપણે તો નોંધાઈ ગયા યાર.
મારા પંદરસો પતંગ લઈ ગયો પેલો નાચ્યો હારું.
આ એટલી દોન જોઈ પડી છે કાને શું કરવાનું કહે છે?
આમ ઉતરાયણ નથી કાઢ્યું આપણે.
ઉચ્ચારણ તો થઈ પડશે પણ પતંગની પતંગની પેલો પેલો નૂંચવા જાય ને આપણે તો ચોરી કઈ નાખી દઈએ, સમજો?
નહીં ભાઈ, મને ગમે તે કરો પણ પંદરસો પતંગ મારા લઈ ચાલો. પેલા ના નાચ્યા ના તો નાચ્યા લડાઈ કરો, ગમે તે કરો.
અહીંયા પણ પતંગ તો અહીંયા કોક આઈડિયા કરીએ ને પછી મીન પણ નકર હા તો આપના બાન તો કોઈ તો નહીં.
નહીં પતંગ નહીં.
આપે તો બા મારવા દઈએ છે યા પાહા આપણે માય તો ખબર તો હોય મને તો નાફો મેં તો બધું રફ નો થઈ ગયો. અહીંયા કીધું અહીંયા એ કીધું જવા દો કે અહીંયા તું ને મેં મને તો એવો માતા હતા અરે આ બચી જો અહીંયા મુનું નકા મને તો મૈયા આખો દે બોલ તાનો
પણ યાર હું કરું હું? અરે હાય, પેલો ભાઈ દોડી જાય, દોડી જાય, દોડી દોડી.
દો દો તું દો જેમ કોઈ નાચો આઈ ના જાય તું રોજે ખાઈ ખાઈ.
તો બધા ધંભાન મારી પતંગ ને બતંગ બધું લઈને આવતો રહ્યો.
કાંઈ બધા પતંગ લઈને આવતા રે આજ તો નહીં.
હા, ધમલા બોડાનો તો બોડામ બોડા મેં તો લપ હેઠો પડ્યો તો.
ગણજો ગણજો કેટલા છે?
બસો, ત્રણસો, ચારસો, પાંચસો, સો, આઠસો, પંદરસો છે, પંદરસો બધા ચોરી લાવ્યો આજ તો.
હા હા હા, ખાસ બધા પતંગ લાયા છે આજ તો.
એવા ફર્યા ફર્યા એક કિલો આપો લપ લઈને હેઠું પડ્યું ધમલું તો બોડાર. તું બે જ,
એ પેલો ફૂલ દોરીને જાય છે.
હું આવું છું, પતંગ લેવા જવું પડશે.
હું આવું.
તું બે પણ પતંગ ના ધંભાને લઈ લેશી પા દોડતો ના પાછો.
હારું. હા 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 હા. અરે આ હારા પતંગ જાય છે ને. હારો બહુ પતંગ લઈ તો નહીં જાય કોઈ. કોઈ દેખાતું છે નહીં. પથરો મૂકીને જવા દે. હારો મોટો મૂકું ઉડું જ ના.
અરે ધબ્બા કાઢી કાઢી, ધબ્બા કાઢી કાઢી.
અલ્યા એ પન્યો ના પન્યો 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 અલ્યા અલ્યા વાજુ યાર
અરે આ ધબ્બા તો પડી ગયો તું યાર. હું કેટલી વખત ઊભા કરવાના, કેટલી વખત ઊભા કરવાના?
મારી એમાં ઉંમર છે ને યાર પયું ભોય.
યાર યાર. અરે આ પેલો જાતો રે પતંગ હું તાન.
અલ્યા અલ્યા પેલો ન્યો પેલો ન્યો ડોક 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 ડોક
અરે આ અરે એક પતંગ પતંગ પતંગ.
જો જો અલ્યા એ ભૂલ ભૂલ પેલો ન્યો ને પેલો ન્યો ને એ નાચી પતંગ પાછા પેલો આપના મને માઈ જતા હતા સાયા આ નાચ્યો
અરે જો હું કરું નાખ્યો એના પતંગ એના જલ્દી ભાઈ, નાખી જલ્દી જલ્દી
નહીં નહીં જલ્દી હોન નાખું હોન નાખું હું જલ્દી તું નહીં લે. એ પેલો તાર નાચ્યું છે નાચ્યું જો જો ને
પતંગ એ તો યાર ના હે નહીં, જલ્દી દો.
એ આયો એ આયો આયો. અલે આ કપોને જ ના લે આ તો.
નકામો છે.
પ્રિય, ઓ પ્રિય, લે લૂંટી લાવ્યો પતંગ એ.
હા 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 બોલો. હા, આ કેટલા લાયા તે?
અને આપણો પતંગ
આપડે પતંગ તો ત્યાં પડ્યા હતા,
બતાવજે મન.
ત્યાં પડ્યા હતા ને યાર, આપણે મૂકી ગયા.
આ કેટલો જે બા પેલા પાણી જતો રહ્યો તો બા પાણીમાં પડે લઈને આવ્યો, ઉકળી લાવ્યો પાછો.
હું એ ફૂલ દોરીમાં આવ્યો તો પણ ખાસો દોરે પણ હાથમાં જ ના આવ્યો.
પતંગ તો સીધ એકન
અરે આપડા પતંગ ત્યાં ગયા,
તને આપી જતો હું.
આ પેલા ધમલો ફોડાય ને એ જ નહીં લઈ ગયા. આપડે ઈવન મારે સાથે ઈવન જોયા નહીં પણ આબો ગાયા મને એ જ લાગે છે.
ઓય આયા તા લૂંટવા? તો તો સો ટકા છોકરો તો આટલામાં કોઈ દેખાતું નહીં. હારું, પણ આમાં લાગે ધંભા બોડાડીવાનું જ કોમ છે ભાઈ.
ઈવન પારવા પર ઈવને ઈવને ઉતરમ પહોંચી કઈ ના પાહો છો હોય મૂકો તો હમણાં લઈ જા પાહો કોક હંગાત લઈ લ્યો.
પડવા પડશે. હેલો, હાલ આટલો પતંગ તો મેલો. ભલે પતંગ લઈ લે પતંગ.
આમાંથી લૂંટી લાયા છીએ.
આ તો ધંભાન બંભાન લૂંટણિયા હા કેટલા આવી ગયા પેલા વિપુલિયો ધંભાન બધા લૂંટવા આવી ગયા છે મારો પતંગ. પણ મારો પતંગ કપા જ નહીં ને. આ કાપી બીજું યાર.
અલ્યા અલ્યા તું તા કની જન જા જા.
આ ધંભો તો યાર ભોય પડી જાય છે.
અરે પતંગ આવી પતંગ.
હું આ આ પકડી આ પકડી દે, હું જાઉં યાર, જલ્દી જલ્દી.
ના ના જલ્દી જલ્દી જા જલ્દી જલ્દી. અલ્યા જલ્દી જા જલ્દી. અલ્યા ન્યા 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 અલ્યા ન્યા પકડજે પતંગ તું પતંગ પકડજે પતંગ. અલ્યા ન્યા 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 પતંગ.
ધંભા પકડ્યો પકડ્યો, એક પકડ્યો છે. જલ્દી જલ્દી દોડો દોડો. આ ધંભા પકડ્યો છે. હું જો, આ જો જો, આ તાણા તાણા.
અલ્યા ન્યા ના તું અંકલ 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 મને બતાય તો ખરો બે ના.
અરે માં હું ચગાયો હો, હું ચગાયો. અરે યાર હાલો લઈ લેજો મારા પાંચસો.
અને વતા કે ના નહીં નહીં હતા આજ કે બધા પતંગ પીનોની કચ્ચી મારી જીતના આપને વધારે થઈ ગયા પતંગ પાછા.
આ પેલો પા પેલો એ હા બધા બધા ના છે આપણે.
હા પતંગ હાવ છે પાછો અનો કે આ લોમની કહેવાય લોમની.
ઓહો લોબી, આપણી મોટી લોબી નહીં દેખાતી.
હા ને આપણે આપણે અમે છગાજુ.
ભેગા ના યાર, ભેગા કરવા તો લૂંટવાનું છે.
અહીંયા પતંગ ઉચ્ચાર ઉપર આપણે નવા ના આવશું યા પૈસો ના.
નહીં લાવવાના આટલા બધા આટલા બધા પતંગ શું નવા લાવવાના પૈસા ના પેલા એ કરો યાર.
અહીંયા પતંગ પતંગ કઈ હું પતંગ કઈ તું મરી જઈ ન્યા.
બાંધો ને કે ફોટું ફોડી નાખી મુકાય પેલું.
અહીંયા ન્યા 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 અહીંયા પતંગ આવે છે પતંગ આવે છે. અહીંયા આયો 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 પતંગ પતંગ આય બીજો આયો ન્યા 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 ન્યા.
અલે આ એ આઈ ગયો છે, આઈ ગયો છે, આઈ ગયો છે. હા મસ્ત છે.
અહીંયા ન્યા ઉભો ઉભો નો ઘણા બધા થકી છે આજ તો ઘણા બધા હજી બીજો આવશે. ના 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 ઉભો ઉભો નો ઉભો કેચ થઈ ગઈ કેચ થઈ ગઈ.
પેલા નાખીને ના આવું ને કે પતંગ લઈ લેવી.
ઉભો જો આવશે આમ ન્યા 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 હમણાં જુઓ શું આવશે તો જુઓ ખાલી.
નહીં, એ તો સગત.
અરે ખબર અરે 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 હું એ પતો હું એ પતો યાર, હું એ પતો યાર, અહીંયા હું એ પતો યાર, હું એ પતો હું એ પતો હું એ પતો અહીંયા.
અરે આ હા હેડો તો પેની દુકાનમાં ના
લે લે, કપાઈ ગયું.
એ
એ હું પકડ્યો યાર.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
અરે આ ના તું બા મુના પકડ્યો યાર.
આપડા એક હા, તય પકડ, તય પકડ. હા, દોરી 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 દોરી
હારું, આપણે દોરી બેઠે, દોરી બેઠે. હા, પતંગ ઉડી ના જતો.
દોરી. એ માર તો ઉતરાણ સુધી હેડા એટલી બધી આવી ગઈ બા.
દોરી લાવી દે. અરે રાજા, હું બેઠો તને.
મને આવડે છે.
હા, તો તમે બેઠી જતા. હું પતંગ પકડું, આપણો પતંગ. જો બેરું લઈ લેવા દે.
હા, ખાસી બધી દોરી છે હારી. આવતી જ નહીં, આવતી જ નહીં, આવતી જ નહીં.
બેઠો બેઠો હું જોઉં. અરે
બુરા, આય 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 આય. હજી તો હા ઉતરાણ થઈ જા.
હું પતંગ જોઉં છું, પતંગ જોઉં છું.
ખાસી બધી આવી જશે આમાં.
અરે ભાલ દોરીમાં આવે છે નાથભા,
બીજો પતંગ આવતો હશે. હા, બીજો પતંગ આવતો હશે.
ભાલ દોરીમાં દોડ્યો. લે અરજે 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 જલ્દી, ભાલ દોરીમાં આવે છે. પકડવો જ પડશે આપણે ઉતરાણ. અરે એ જો પડી જાઓ પતંગ. પતંગ આયો નાથબા, આયો જો જો.
કાપી કાપી.
અલે પકડો પકડો ટોપી વાળા.
એ લુંટારો પકડજો, કોઈ નહીં લૂંટે.
એ એ આયો આયો. એ પકડો પકડો રે, પકડો પકડો પકડો. એ
પકડો.
એ એ એ એ એ પકડો પકડો પકડો. કેટલા આયો? જો લોટીએ ખાતો નહીં ને.
નહીં, પતંગ જ દેખાતો નહીં. મારા ચેરા દેખાતા નહીં. ચેરા શિખર સીવી અત્યારે ચાઇના દોરી હજી ભાઈ, ચાઇના દોરી.
ઓ વાહ, આયો આયો.
અરે એ અરે અરે પતંગ વાળો, અરે અરે પતંગ વાળો, પતંગ વાળો,
આઈ ગયો તા. પકડ્યો પકડ્યો, મારો.
પતંગ લા મારા.
આ જવા દો.
અરે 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 તો પતંગ લઈ જતો.
ઓ મારો, પકડો પકડો. આ હું ફાલ દોરી પકડી લે.
લા,
આ પતંગ તને
પેલો રહ્યો, પેલો રહ્યો. એ એ એ એ મેરે મન લાફો લાફો હેઠું પડે પાછું.
પતંગ મારો, માર કઈ હમણાં. પતંગ લે, પતંગ લે, પતંગ લઈ લે, પતંગ લઈ લે, પતંગ લે.
પતંગ મારો, પતંગ લા, પતંગ મારો, પતંગ લા,
હેડ હોય, હેડ હોય, જતુરા હેડ હોય, આવતું ના પાવો.
મેરે લાફામાં લાફો હેઠું પડે હમણાં. બે થઈ ગયા.
હું તંપાન કી આવું
આ હોય આ બંને ધમલા બમલા રાખતા જ જોરે.
લે, એ ફોટાને તો કીધી બા લાબો અટકાઈ નાખ્યું.
હું તંપાન કી.
લે, બે થઈ ગયા.
આપડે પતંગ પેલો આપણે લૂંટ્યો તો હેર્યો
તો જો, આવ આ લડે માં લડે માં પતંગ તો આવ્યો.
ચોરી મૂક્યો તાને.
હવે થોડું બેહીએ માસી બીજા પતંગમાં હાલ
જો આ બેરું આપણું
તો બોલે તાય થાકી ગયો. આ ફોરે, આ ફોરે, આ ફોરે વાંધો મજા આવી જાય કે
જબર ફોડી નાખ્યા.
દોરી તો ખાસી બધી આવી પાછી હો. હા,
આ પતંગ જાય.
દો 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 દો. પછી ચલો. હા, આયો આયો આયો.
આજો
લાવ હું ચગાવ, લાવ હું થોડો ચગાવું.
સગાવ સગાવ. કેસ કરો, આપણે કેસ કરીએ. આ આ લાવ મને મને.
તો થોડો ચગાવ. હા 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 હા.
આ આ તો અસર આવી ગયો,
તું શું ખેંચી ભાઈ? તું તો જબર ખેંચી ભાઈ.
આ તો અસર આવી ગયો પતંગ તો.
તું તો જબરો ભાઈ, સરખા જેવો લાગુ છે.
લે હું હું આપત આવું, આપત આવું.
બતાવો, આમાં લૂંટવામાં ગયા ચગાઈએ આપણે.
સગાવ, ફરી સગાઈ ગયો. હવે ઘણી વાર સગાઈ ગયો.
બસ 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 બસ.
સગાવ મને હાલજો પાછા.
જલ્દી જલ્દી, ચગે ચગે ચગે, લે ચગે લે.
હા, કોઈ કાપી જ નહીં જાય કા?
કોઈના આપણા કોઈ સસ્તો જ નહીં કાપશે.
મજા આવે છે. પેલો આવ્યો, કેસ કરો, કેસ કરો, થાય કેસ કરો.
હે હાય, એ જીવ કાપું છું, કાપું છું તો.
હું લૂંટી આવું. સારું, કેસ કરો,
પડી પડી.
કેસ કરજો.
હા,
એ એ એ
પરા કપાઈ છે, પરા કપાઈ. આયો આયો તો જાય પાછો.
આવજો, પાહો આવજો, પાહો આવજો.
આ તો ક્યાં આવ્યો પાછો?
હમણાં તોડી નાખશે.
મેલ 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 મેલ. આઈ જા ઘડી ઘડી પતંગ લે પાછું. નહીં લે, ઉતાર દોરું દોરું.
પાછો આવે તો માર ખાય.
હાલો બસ હટજો.
આપડે પતંગ લઈ
હા, ઘેર હટજો.
એક પતંગ ઓછો ના થઈ ગયો.
આઈ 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 એ આઈ ગયું ને અતો ના અરે અરે આ કોનો કનો લાફન નો આબુ થઈ ગયો.
કાકા મારો છે. કાકા મારો છે. કાકા મારો છે. કાકા મારો છે.
આ ના અલ્યા કોઈ ના
કાકા મારો છે. અરે કાકા મારો છે.
ના આ
અલે અ કાકો તો આખા ખેંચીને જશે.
અલ્યા કોનો ના અલ્યા અલ્યા આ એ
અલે મારો છે પણ આ આ કાકા મારો છે.
અલ્યા તો નો
મારો છે.
પતંગ માં
મારો છે. આ બીજો કાપડ
અલ્યા એ આ પતંગ મી આ પતંગ મી
પણ એ તો જા દે. પેલો લૂંટ્યો, પેલો લૂંટ્યો.
માન્ય અહીંયા પતંગ તું જાઓ છે.
તમે પેલો લૂંટ્યો, જો જલ્દી દોડો.
તું જતો ના પતંગ ના તો માયો
એ લેવાનો છે આખો.
મારા પતંગ નહીં જાય છે. મને ચો ખતો બને મને વાગ્યું. આ દોરી મારે બચ્ચી નહીં આવે પછી.
પછી દોની મારી મારી દોની લઈ જાય છે. એ તો મને ઓળખો ને આ કાકા. અરે આ જુના કા જુના કા એ નાફા ના બધું નાબુ થઈ ગયો.
મારો છે.
આગળ
એ તોતરા મારો છે.
અહીંયા તો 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 કોઈને કહું તું ન કઈ કે આમાં મરી ગયો બોતો નહીં તો.
એ તોતરા,
અહીંયા જો હું છું એટલે હું સમજુ છું.
આ મારો તોતરો.
અહીંયા એ તું મને ઓળખતો નહીં. અમને અમને આ ચૂકની નહીં. અહીંયા ના ના આ જો ને
આયો. એ આ ગ- આ ગના ગામડે પણ છે.
અહીંયા આય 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 એ આય આય જો ને એ એ આય જો ને
અરે આ પકડો ને.
આય જો ને આય જો ને.
પકડો.
અહીંયા અહીંયા એ તું જાય તું જાય એ બચી ના કર બચી ના કર
મેલ ગોડા મેલ ગોડા મેલ ગોડા મેલ હમણાં.
હોતી ના દે તું હોતી ના દે
તું આ આવી જા પાછો.
પકડી ને
એ એ ઉજા ઉજા.
નાઈ પતંગ લઈ લે પતંગ લઈ લે બે બાજુ
પતંગ પતંગ લઈ લે.
પતંગ લઈ લે.
અરે આમ.
અહીંયા મને મેં નાખો મેં નાખો તોય પતંગ ના લે પતંગ ના તું
હું છે? જોય પતંગ આ મારો છે, પકડજો.
અરે પતંગ ના પતંગ ના લે
હું છે? પતંગ પતંગ ના મળે, મારો છે.
પતંગ નહીં લે પાછી પતંગ ના લે
પતંગ લાય ભાઈ, પતંગ લાય.
આ ગુના
અરે પતંગ વાળા એ નગામાં મૂકી પતંગ.
પતંગ ના લે.
ગોડા ગોડા તું તો આવી જા પાછો, આવી જા ગોડા.
એ આ કરે
ઓયા ને ઓયા ને આ ગુજર ને આય આય એ એ આ
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, લડવું નહીં. કેટલા પતંગ હતા આપણા?
આ પાંચ જણા બધા છે પા.
હા, પાંચ જણા. ચલો વેકી મારીએ ભાઈ, ચાર જણા, ચાર જણા વેકી મારીએ.
બે પતંગ છે શું જંબા કરના બધા છે.
વેચી મારી આપડે અડધા અડધા લઈ લઈએ યાર.
લઈ લઈ
આમ
તું તો બંધ થાય ને બંધ થા.
લઈ લઈ આયરા પતંગ.
હમણાં બોર્ડ આમ જો ભેરું પડશે બોર્ડ આડ્યા
આઈ જાઓ, આઈ જાઓ.
એ પતંગમાં હાથ બધા
બધા બોલતું જ નહીં.
હા, એટલે ભેગા કરી દે.
પતંગમાં અંદર નીકળ અંદર નીકળ ઉભા ઉભા અહીંયા
હા, અંદર અંદર
અવાજ ના પડી ગઈ.
ફોન વેચ આ તો પછી અહીંયા
શું કરશું?
લેડો તે સોય લગીએ આપડે.
ના ઓય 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 મારો મારો
છેતરી જશે હમણાં એના પા.
જોઈ રહેજે પાછા પતંગ ગણજો.
લે આ કોના લે એ તાનો.
હા, હવે ફાટી ગયેલો.
અને આ તો એ નવી બે હતી, આ તો બે હજાર ત્રેવીસમાં જ ને.
આય ફ્રી ફાયર, ફ્રી ફાયર મારી,
આ બે હજાર ત્રેવીસ નો પતંગ છે તાનો.
આ તો ગોર થઈ જાય છે.
આ તો ઈલું થાય, આ તો આમાં તો
અને આ બે હજાર ત્રેવીસ નો પતંગ તો આ તો હેવી છે તું દો ખાની આપ તો એ યા આપણે હારો હારો પતંગ
ફ્રી ફાયર મારી.
એ એક ત્યાં એક મેના.
આ સહી આવ્યો.
આ મારો.
અહીંયા
આ તો હું લૂંટ્યો હાલ અબી.
ના નહીં જલાય.
આમણે જો ભેળું પડશે બૈરામાં બોલતા જ નહીં હોય.
ફટાફટ ના નહીં યાર,
આપી દે આપી દે આપી દે.
હાલ અબી લીધો છે.
મચ્છી ના કર. અમારા ત્યાં પતંગ હતા, જવા દીધું
મારા
તમે તમે એક નહીં ને
ને અમે.
મારા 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 મારા
હાર તમે લઈ લો.
તમે લીધો ને અમારે લેવાનો.
મારા હું લઈ લીધો.
આ અહીંયા જુઠ્ઠું બોલવાનું.
પેલો મૂક્યો ને
આ તારો, આ મારો.
એ આવ્યો આવ્યો.
એ અહીંયા પતંગ તું ને તું ને તું ને આ તું ને આમ તો તું ના આવો આપણું.
એ આ મારો, આ મારો,
હા, એક તો આપણું
એક લાવો જી, એક લાવો લાવો
યા ભાઈ, આ તમારો
આ મારો,
આપણો. હા,
અમારો.
આ એક મને આલો.
એ મારો.
એ ઉભા દો, ઉભા. અરે ઉભા ઉભા, પેનથી કહું પછી, પેનથી કહું પછી. જો, એક ત્યાં, એક ત્યાં, એક મેયા.
અલ્યા.
હા ઓલા જો જોવું પતંગ જોવું.
એ ઉભા ઉભા. અરે આપણે ઉભો તો ના જો.
હા જોઈએ જોઈએ.
એ એ ને નો બુના આ દો ત્યાં, દો મેયા.
હમ કે
ઓકે, तीन के आ तीन में
હાલો
એ એ મેરા એ મેરા.
હાલો ચાલ ચાલો.
એ નીકળી તું તો પતંગ જેવી, એ નીકળી તું તો પતંગ જેવી. એ નાચો નાચો.
અરે દોરીમાં કપાઈ જાય તો પતંગ જેવી દોરીમાં કપાઈ રે.
એ એ નીકળી તું તો પતંગ જેવી, ભાઈઓની મજતી નહીં, ભાઈઓની મજતી નહીં. નીકળી તું તો પતંગ જેવી, નીકળી તું તો પતંગ જેવી.
ઢબરા ટીચિંગ ઢબરા ટીચિંગ ઢબરા.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.